Unjhaમાં જગતજનની માં ઉમિયાની શોભાયાત્રા. આજે ઊંઝા ઉમિયાધામ ખાતેથી શોભાયાત્રા નીકળી. સવારે આઠ વાગી અને પંદર મિનિટે ઉમિયા માતાજીના મંદિરથી આ શોભાયાત્રાનું પ્રસ્થાન. યાત્રાધામ વિકાસ બોર્ડના ચેરમેન યાત્રાનું પ્રસ્થાન કરાવ્યું. દસ કિલોમીટર લાંબી શોભાયાત્રા શહેરના વિવિધ વિસ્તારમાં ફરશે, તો દેશ વિદેશના પાંચ લાખ કડવા પાટીદાર સહિત સ્થાનિકો જોડાયા. શોભાયાત્રાના રૂટ પર સેવાભાવી લોકો દ્વારા કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. વધુ વિગતો સાથે સંવાદદાતા મુકેશ જોશી જોડાઈ ગયા છે. મુકેશ, ઊંઝાના Unjhaમાં જગતજનની માં ઉમિયાની શોભાયાત્રા નીકળી છે. આ કેવા પ્રકારનો માહોલ જોવા મળી રહ્યો છે? લોકોમાં કેવા પ્રકારનો ઉત્સાહ જોવા મળી રહ્યો છે?
ચિંતલ, ચોક્કસથી વાત કરવામાં આવે તો જગતજનની માં ઉમિયાની આજે શોભાયાત્રા જે છે, નગરચર્યા જે છે નીકળી છે. આપ જોઈ શકો છો કે જે રથનું પ્રસ્થાન જે છે ખાસ કરાવવામાં આવ્યું છે અને લોકો જે છે ગુજરાતના ખૂણે ખૂણેથી પાટીદારો સહિત જે કહી શકાય માં ઉમિયાના ભક્તો જે છે મોટી સંખ્યામાં અહીંયા ઉમટી પડ્યા છે. હાલ જ જે છે રથનું પ્રસ્થાન જે છે કરવામાં આવ્યું છે. કહી શકાય કે જે ધજા પતાકાઓ સાથે જે નગરચર્યા જે છે ઊંઝાના વિવિધ શહેર વિવિધ વિસ્તારમાં, એટલે કહી શકાય કે દસ કિલોમીટર જેટલા એરિયામાં આ નગરયાત્રા જે છે ખાસ નીકળવાની છે અને લોકોમાં અનેરો ઉત્સાહ જે છે નગરચર્યાને લઈ અને લોકો મોટી સંખ્યામાં અહીંયા ખાસ ઉપસ્થિત થઈ રહ્યા છે. લોકોમાં અનેરો ઉત્સાહ જે છે ખાસ અહીંયા જોવા મળી રહ્યો છે. આપણી સાથે જે કહી શકાય ભાવિ સાંસદ ભાવિ સાંસદ જે છે એમની સાથે વાત કરીશું, હરિભાઈ પટેલ. હરિભાઈ, શું કહેશો, માતાજીની આજે નગરચર્યા, કેવો ઉત્સાહ, કેવો માહોલ?
વર્ષોથી નીચે વર્ષોથી મા ઉમાનો આ નગર યાત્રાનો આ ઉત્સવ ઉજવાય છે. આજે ઊંઝા આખું એક સંપીને ભાઈ ભક્તો મા ઉમાના દર્શને નગરયાત્રામાં જોડાય છે અને આજે બધા પોતે પોતા ધન્યતા અનુભવે છે. મા ઉમાની આજે પ્રાર્થના અને નગર મા ઉમા આજે ઊંઝામાં આખા નગરમાં મા ઉમા ફરી રહ્યા છે, ત્યારે એમના બધાને મા ઉમાના દર્શન આખા ઊંઝામાં યાત્રા ફરશે. તમામ લોકો એક સંપને માના ભક્તિને ભાવ સાથે ઊંઝામાં જોડાય છે. હર્ષ ઉલ્લાસ છે, આનંદ છે, મહોત્સવ છે, ઉત્સવ છે અને મા ઉમાનો જય ઘોષ છે. બોલો શ્રી ઉમિયા માત કી જય.
આ હતા ભાવિ સાંસદ કે જેઓ જણાવ્યું કે મા ઉમાની શોભાયાત્રા જે છે મહેસાણા ઊંઝાના વિવિધ વિસ્તારમાં ફરશે અને મા ઉમા જે છે ખુદ સામે ચાલી અને ભક્તોને દર્શન આપવા પહોંચશે અને ખાસ જે છે ભક્તોમાં અનેરો ઉત્સાહ જે જોવા મળી રહ્યો છે. આમ દર પૂનમની વાત કરવામાં આવે તો નગરચર્યા જે છે માતાજીની નીકળતી નથી હોતી, ભક્તોએ માતાજીના મંદિર સુધી આવવું પડતું હોય છે અને માતાજીના દર્શન કરવાના હોય છે. પરંતુ આ વખતે કહી શકાય કે જે દર આ વખતની જે પૂનમ છે, પૂનમને લઈ અને માતાજી ખુદ ચાલીને ભક્તોની પાસે જાય છે અને એમના પાવનકારી દર્શન જે છે ખાસ એમના આપતા હોય છે અને માતાજીના પાવનકારી દર્શન માટે જે છે ભક્તોમાં અનેરો ઉત્સાહ જે છે જોવા મળી રહ્યો છે. ભક્તોમાં ઉમિયાની એક ઝલક નિહાળવા માટે બેબાકળા બનતા હોય છે. મોટી સંખ્યામાં ભક્તો જે છે ખાસ અહીંયા ઉપસ્થિત છે. મહિલાઓ જે છે પણ એ ખાસ માં ઉમિયાના ગુણગાન જે છે ગાઈ રહ્યા છે. ભક્તોમાં અનેરો ઉત્સાહ જે છે જોવા મળી રહ્યો છે. ઊંઝાના વિવિધ વિસ્તારની અંદર ખાસ આ નગરચર્યા જે છે ફરશે અને કહી શકાય કે જે સ્થાનિક લોકો દ્વારા વિવિધ જે સ્થળો છે ત્યાં ભક્તો માટે કોઈ તકલીફ ના પડે, અસહ્ય ગરમી છે એમાં રાહત માટે. ખાસ આપણી સાથે અનેક આગેવાન છે, એમની સાથે વાત કરીશું. કાકા, શું કહેશો, ખાસ કેવો માહોલ આજે માં ઉમિયાના દર્શન માટે આજ આપ આવ્યા છો, કેવો ઉત્સાહ, કેવો માહોલ છે? ખાસ
મા ઉમિયાના ઉત્સવ છે, ખૂબ જ લોકો આનંદથી ઉજવી રહ્યા છે અને આજે હજારોની સંખ્યામાં લોકો અહીંયા ઉપસ્થિત છે અને આજે નગરયાત્રા ખૂબ સારી રીતે આવી ગરમીમાં પણ લોકોનો ઉત્સાહ અનેરો છે.
આમ માતાજીના દર્શન કરવા માટે અહીંયા આવવું પડતું હોય છે, પણ અત્યારે આજે માતાજી ખુદ ચાલીને ભક્તોને દર્શન કરવા આપી રહ્યા છે.
માતાજીના દર્શને અચૂક લોકો આવે છે. હું પણ કાયમી માતાજીના દર્શને આવતો હોઉં છું અને આજે ખૂબ આનંદ થયો અને માતાજીના આશીર્વાદ બધા અમારા અને સૌના ઉપર માતાજીના કુળદેવીના આશીર્વાદ રહેશે એવી માતાજીને પ્રાર્થના.
તો આપ જોઈ શકો છો કે જે રથ જે છે માતાજીના નિજ મંદિરથી નીકળી ચૂક્યો છે અને વિવિધ વિસ્તારોની અંદર આ રથ જે છે પહોંચશે અને મા ઉમિયા જે છે ખાસ દર્શન જે છે ભક્તોને આપશે. આપણી સાથે મહિલાઓ છે, એમની સાથે વાત કરીશું. બેન, કેવો આનંદ, માતાજીને આજે શોભાયાત્રાનો દર્શનનો લાભ મળ્યો છે ત્યારે
આજે આ માતાજી જ્યારે નગર યાત્રાએ નીકળ્યા છે ત્યારે સર્વ ભાવિક ભક્તોના હૈયે ખૂબ ઉમંગ, ઉત્સાહ, આનંદ અને ખરેખર પિસ્તાલીસ છેતાલીસ ડિગ્રી કોઈ માયને રાખતી નથી. આજે લાખો શ્રદ્ધાળુ હટકે એટલી બધી ભીડ છે, જબરદસ્ત. અને આજે અમે લોકો તો આખી અમદાવાદથી આવેલી ટીમ, પણ સમગ્ર ગુજરાત, રાજસ્થાન, મધ્યપ્રદેશથી પણ ભક્તો ઉમટ્યા છે. ખૂબ ખૂબ ધન્યવાદ.
કહેશો બેન, કેવો માહોલ, કેવો ઉલ્લાસ?
માના આ જે નગરયાત્રામાં જે નગરયાત્રાનો અનોખો ઉત્સવ છે એમાં ભાવિક ભક્તોનો ખૂબ જ ઉત્સાહ દેખાઈ રહ્યો છે અને ગુજરાતના ગામે ગામ અને શહેરે શહેરથી માના માઈ ભક્તો માની નગરયાત્રામાં જોડાવા માટે હરખ માનો જે હરખ છે ભાવિક ભક્તોનો એ સંપૂર્ણપણે જોઈ શકાય છે અને ખૂબ જ ઉત્સાહ જણાઈ રહ્યો છે ભાઈ બહેનોમાં.
તો આ હતા ખાસ જે ભક્તો જે છે જણાવી રહ્યા છે કે બેતાલીસ ડિગ્રી તાપમાન જે છે વહેલી સવારથી જ શરૂ થયું છે, પરંતુ ભક્તોમાં ક્યાંય ગરમીનો ડર નથી. ક્યાંય ભક્તો જે છે લાઈનોમાં ઉભા રહી, ભીડમાં ઉભા રહી મા ઉમિયાના દર્શન કરવા માટે ઉત્સુક બન્યા છે. ખાસ વાત કરીએ તો અંદાજે પાંચ લાખથી વધુ માઈ ભક્તો, પાટીદારો પાટીદારો સહિત અન્ય સમાજના લોકો જે છે મા ઉમિયાના દર્શન કરી અને ધન્યતાની અનુભૂતિ કરશે. જી જિંકલ.
જી, માહિતી બદલ આભાર આપનો.